અંજાર પોલીસે છરીની અણીએ લૂંટ કરનાર આરોપીને ગણતરીના દિવસોમાં પકડી પાડ્યા. તેમની પાસેથી રૂપિયા 71,000નો મુદ્દામાલ કબજે કર્યો અને છરી પણ કબજે કરવામાં આવી. એક આરોપી કિશોર વયનો હોવાનું ખુલ્યું. ગાંધીધામ બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. છરીની અણીએ લૂંટ કરનાર આરોપી ઝડપાઈ ગયા હતા. અંજાર પોલીસે ગણતરીના દિવસોમાં મોબાઈલ ચીજ ઝડપ કરનાર બે આરોપીઓને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. અંજાર ટાઉન વિસ્તારમાં વરસામેડી રોડ ઉપર અલગ અલગ જગ્યાએથી મોબાઈલ ફોનની લૂંટ ચલાવનાર બે ઈસમોને પકડી પાડવામાં આવ્યા હતા અને તેમની સામે ગુનો દાખલ કરી તેમને રિમાન્ડ ઉપર લેવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે. ખાસ કરીને તેમના કબજામાંથી 8 મોબાઈલ ફોન, એક છરી, મોટરસાઇકલ સહિત 71,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. જેમાં આરોપીમાં એક કિશોર વયનો છે, જ્યારે બીજો આધોઈનો નવીન ઉર્ફે કાનો સુરેશ કોલી નામનો યુવક છે. પોલીસે તેની પૂછતાછ હાથ ધરી છે. પીઆઈ AR Gohil અને પીએસઆઈ JS Chudasama અને તેનો સ્ટાફ તપાસ કરી રહ્યો છે.